નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 4 વિષય અંગ્રેજીનું વાર્ષિક પરીક્ષા 2025 માટેના આઈએમપી પેપરનું સોલ્યુશન કરવાના છીએ. તમારે પેપર છે એના પહેલાં તમે આ પેપર એકવાર સમજી લેજો, પ્રશ્નો તૈયાર કરી નાખજો અને આ પેપર સ્ટાઇલ પણ જોઈ નાખજો, જેથી તમને ફાયદો થાય. ઓકે, આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને વિડીયોને તમારે અંત સુધી જોવાનો છે, કારણ કે આપણે પેપરનું સોલ્યુશન સાથે જવાબ સાથે આપણે આ સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ. મિત્રો જુઓ, પહેલો પ્રશ્ન છે જેમાં નીચેનો ફકરો વાંચો અને પ્રશ્નોના જવાબ આપો. મતલબ તમને એક ફકરો આપેલો હશે અને એના આધારે તમને પ્રશ્નો પૂછેલા હશે અને એના તમારે જવાબ આપવાનો છે. તો જુઓ, પ્રશ્ન પહેલો છે, What is the girl's name? મતલબ છોકરીનું નામ શું હતું? તો આ ફકરાની અંદર છોકરીનું નામ પ્રિયા છે, તો the girl's name is Priya. આ રીતના જુઓ, પાંચે પાંચ ત્રણ પ્રશ્નો છે, ટોટલ પાંચ પ્રશ્નો છે. પાંચે પાંચ પ્રશ્નોનું આપણે સોલ્યુશન કરેલ છે. તમારે જ્યાં જરૂર પડે ત્યાં તમે સ્ક્રીનશોટ લઈ લેજો. ઓકે, પછી સેક્શન બી આવશે તમારે, મતલબ વિભાગ બી આવશે 10 ગુણનો, જેમાં તમારે શબ્દ ભંડોળ આવશે, એટલે કે યોગ્ય શબ્દો વડે તમારે ખાલી જગ્યા પૂરવાની રહેશે. એમાં જુઓ, પહેલું આપેલું હતું the cat is sitting ખાલી જગ્યા the chair. હવે જુઓ, જ્યાં ખાલી જગ્યા છે ત્યાં સિટિંગ the chair, મતલબ તમારું ચિત્ર પણ આપેલું હોઈ શકે કે બિલાડી એ ટેબલના ઉપર બેઠી છે. તો ઉપર કહેવા માટે તમારે સ્પેલિંગ તૈયાર કરવાનો. એના માટે તમારે ચાર સ્પેલિંગ તૈયાર કરી નાખવાના: ઓન, નિયર, અંડર અને ઇન. ઓન એટલે ઉપર, નિયર એટલે પાસે, એવી રીતના. ઓકે, તો the cat is sitting, એમાં આવશે પહેલામાં ઓન. બીજું છે એમાં આવશે we go to school every day to study. પછી ત્રીજું છે એન એલિફન્ટ. હવે એમાં જુઓ, એલિફન્ટની આગળ ખાલી જગ્યા છે, તો ત્યાં શું આવશે? આર્ટિકલ એ એન આવશે, એન. પછી ત્રીજું છે નીચેના શબ્દને તેમના અર્થ સાથે જોડવાનું છે. તો ડાયરેક્ટ જોડેલું જ આપણે હું તમને આપું છું, બાકી તમારે આડાઅવળા ક્રમ હશે. એટલે કે હેપી એટલે શું થાય? ખુશ થાય. બિગ એટલે શું થાય? મોટું થાય. અને લિટલ એટલે શું થાય? નાનું થાય. તો આ એના સાચા જવાબ છે. બાકી ક્રમ તો જુઓ આડાઅવળા જ હતા, તો તમારે એ પ્રમાણે તમારે જોડી નાખવાના. ચોથો પ્રશ્ન આવશે તમારે વિરોધી શબ્દ લખવાનો. તો પહેલું આપેલું છે ડે. ડે એટલે દિવસ થાય, તો દિવસનો વિરોધાર્થી શું થાય? રાત. તો રાતને અંગ્રેજીમાં શું કહેવાય? નાઇટ કહેવાય. બીજું છે ફાસ્ટ, તો ફાસ્ટ એટલે ઝડપી, તો એનો વિરોધાર્થી થશે સ્લો. ત્રીજું છે ગુડ એટલે સારું થાય, તો એનો વિરોધાર્થી થશે બેડ. ચોથું છે ટોલ, ટોલ એટલે ઊંચું થાય, તો એનો વિરોધાર્થી થશે શોર્ટ. પછી વિભાગ સી આવશે તમારે વ્યાકરણ વિભાગ, એ પણ 15 ગુણનો હશે. એમાં તમારે આર્ટિકલ એ, એન અને ધ પસંદ કરવાનો છે. તો પહેલો પ્રશ્ન એવો, તો આઈ એટ. હવે જુઓ, પહેલેથી જવાબ કરેલો જ છે એન એપલ, કારણ કે એપલની આગળ એ ઈ સ્વર કહેવાય. અંગ્રેજી મૂળાક્ષરોમાં સ્વર કયા કયા આવે? A, E, I, O, U. તો એમાંથી તમારે જે સ્પેલિંગ આપેલો હોય એનો પહેલો અક્ષર જોવાનો, જ્યાં તમને સ્વર દેખાય ત્યાં તમારે એ એન લખવાનું, જ્યાં સ્વર ના હોય ત્યાં એ લખવાનું અને કોઈ બી કુદરતી સંસાધન હોય ત્યાં ધ લખવાનું. તો બીજો છે this is the best, જો એમાં ધ આવ્યો. અને ત્રીજું છે she has a cat, એમાં અ આવ્યો.
છઠ્ઠું છે, ક્રિયાપદના યોગ્ય રૂપ વડે ખાલી જગ્યા પૂરવાની છે. ખાલી જગ્યા they bought a new car, તો એમાં યસ્ટરડે આવશે. બીજું છે he is doing his homework now. ત્રીજું છે bird fly in the sky. ચોથું છે we went to the zoo last Sunday. હવે સાતમું છે, નીચેના નામના બહુવચન લખો. જેમાં પહેલામાં આપેલ છે બુક, તો બુકનું બહુવચન શું થાય? બુક્સ થશે. બીજું છે પેન, તો પેનનું બહુવચન શું થાય? પેન્સ થશે. ત્રીજું છે ચાઇલ્ડ, તો ચાઇલ્ડનું થશે ચિલ્ડ્રન. ચોથું છે ફ્લાવર, તો ફ્લાવરનું થશે ફ્લાવર્સ. હવે તમારે સેક્શન ડી આવશે, લેખન વિભાગ, જે 15 ગુણનો આવી શકે છે. એમાં પહેલું છે my best friend, તો તમારે તમારા મિત્ર વિશે લખવાનું રહેશે. જેમ કે તમે આનો સ્ક્રીનશોટ લઈ શકો છો, ત્રણ લીટી લખેલી છે એનો. હવે જો તમારો બેસ્ટ ફ્રેન્ડ છોકરી હોય તો શી લખવાનું અને જો છોકરો હોય તો હી રાખવાનું અને એનું નામ અને એનું ઉંમર એ તમારા મિત્ર પ્રમાણે તમારે લખવાનું છે. પછી નવમો પ્રશ્ન છે કે નીચેના ચિત્રને જુઓ અને તેના વિશે ત્રણ વાક્યો લખો. તો મિત્રો, હવે એના માટે તમારે ચિત્ર કોઈ બી આવી શકે, ગાર્ડનનું આવી શકે, રૂમનું આવી શકે, ક્લાસરૂમનું પણ આવી શકે છે. તો તમારે એ પ્રમાણે ચિત્ર જોઈને એના અંદરથી ત્રણ વાક્યો લખવાના રહેશે. ઓકે, ચલો મિત્રો, તો આ તો આપણે varshik pariksha 2025 માટેનું ધોરણ 4 વિષય અંગ્રેજીનું મોસ્ટ આઈએમપી પેપર અને એનું સોલ્યુશન. તો આશા રાખું છું મિત્રો, વિડીયો તમને ઉપયોગી બન્યો હશે, તો વિડીયોને લાઇક કરજો. આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા બીજા ધોરણ 4ના વિદ્યાર્થી મિત્રોને શેર કરી દેજો. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.